વલસાડ સિટી પોલીસે અબ્રામામાં સ્કોડા કારની ચોરીના બનાવમાં કાર અને ઘરફોડ ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના આરોપીને મુંબઈથી ઝડપી પાડ્યો. આરોપીની પૂછપરછમાં અન્ય બે આરોપીઓના નામ બહાર આવતા વોન્ટેડ જાહેર કર્યા. બંને આરોપી અઠ્ઠાવન જેટલી કાર અને ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા છે. વલસાડ શહેરના અબ્રામા ખાતે મણિબાગ સોસાયટીના એક બંધ બંગલામાંથી ટાઇટન ઘડિયાળ અને બહાર પાર્ક કરેલ સ્કોડા કારની ચોરીના એક આરોપીને મુંબઈ ખાતેથી સ્કોડા કાર સાથે ઝડપી પાડ્યો હતો, જ્યારે મુંબઈ અને કર્ણાટકના તેના બે સાથીદારોને વોન્ટેડ જાહેર કર્યા છે. પકડાયેલ આરોપી ચાર ગુનામાં સંડોવાયેલ છે અને તેણે વલસાડ ઉપરાંત જયનાગરા પોલીસ સ્ટેશન, શિવામોગામાં કાર ચોરીની કબૂલાત કરી હતી. ત્યારે વોન્ટેડ બંને આરોપીઓ કર્ણાટકના કુલ અઠ્ઠાવન કાર ચોરીના ગુનો ગુનાઓમાં સંડોવાયેલા હોય વલસાડ સિટી પોલીસે આંતરરાજ્ય કાર ચોરી કરતી ગેંગનો પર્દાફાશ કરી મોટી સફળતા મેળવી છે. ભાડેથી રહેતા દેવાનંદ લાખાભાઈ છૂછડ આહિર ગત તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે સાડા છ કલાકે સંબંધીને ત્યાં પ્રસંગમાં પરિવાર સાથે ગયા હતા. તે દરમિયાન તેમના બંગલાનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાંથી ટાઇટન કંપનીની ઘડિયાળ, જેની કિંમત રૂપિયા દસ હજાર તથા ઘરના પાર્કિંગમાં રાખેલ Skoda Rapid car register number G J અગિયાર એબી પાંસઠ બાવન, જેની કિંમત રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા બે પોઈન્ટ દસ લાખની કોઈ અજાણ્યા ઈસમ ઘરફોડ ચોરી કરી લઈ ગયેલાની ફરિયાદ વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા પીઆઈ ડીડી પરમારે સર્વેલન્સ સ્ટાફના માણસોએ અલગ અલગ ટીમ બનાવી બનાવવાળી જગ્યાની આજુબાજુના તેમજ નેશનલ હાઈવે નંબર અડતાલીસના અલગ અલગ એકસો પચાસથી વધુ કેમેરા જોઈ ઘરફોડ ચોરી કરનાર ઈસમો કર્ણાટક ખાતેથી કે એ ડી થ્રી એન જી સોળ ચોત્રીસ નંબરની આઈ ટ્વેન્ટીની ચોરી કરી લઈ આવેલ હોવાની જાણ થઈ હતી. તેમજ ચોરી કરનાર ઈસમો પર સોથી વધુ લૂંટ, ચોરી, ઘરફોડ ચોરીના ગુના હોવાનું તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. જેથી આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ ચોરી કરનાર ઈસમોની ઝીણવટભરી માહિતી ભેગી કરી, જેમાં ચોરાયેલ સ્કોડા રેપિડ કાર મલંગ સૌદ શેખ, જે મુંબઈના રહેવાસી છે, એ નામના આરોપીએ મોરીવલ્લી સબસ્ટેશનની દિવાલ પાસે અંબરનાથ પૂર્વ લાડીનાકા થાણે ખાતે સંતાડી રાખેલ હોવાની પાક્કી માહિતીના આધારે મલંગ સૌદ શેખનાઓને નયાનગર ખાતેથી ઝડપી પાડી ચોરાયેલ સ્કોડા રેપિડ કાર કબજે કરી આરોપીની અટક કરી છે.
ત્રણેય રીઢા કાર ચોર આરોપીઓ એકબીજાની મદદગારીથી અલગ અલગ રાજ્યમાંથી મોટર કાર ચોરી કરી અન્ય રાજ્યમાં કારનો ઉપયોગ કરતા હતા અને વોન્ટેડ બંને આરોપીઓ અઠ્ઠાવન જેટલી કાર અને ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ હોવાનું બહાર આવતા વલસાડ સિટી પોલીસે કાર અને ઘરફોડ ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના આરોપીને ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. સિટી પીઆઈ દિનેશ પરમારે પકડાયેલ આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડ મેળવવા તેમજ અન્ય બંને વોન્ટેડ રીઢા આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.